Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો રાજ્યમાં ખાનગી હોસ્પિટલ્સના વિવાદનો ગ્રાફ દિવસે ને દિવસે ઊંચો જઈ રહ્યો છે. લોકોના ખિસ્સા કાપવામાં માહિર ખાનગી હોસ્પિટલ્સ હવે આંધળી લૂંટ ચલાવી રહી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. સારવાર માટે આવતા દર્દીઓના બેંક એકાઉન્ટ ખાલી કરી નાખવાના મનસૂબા રાખતી વધુ એક હોસ્પિટલ પર હવે ગંભીર આરોપો લાગ્યા છે. શું આરોપો લાગ્યા છે, કઈ છે તે હોસ્પિટલ, જોઈ લો. રાજ્યમાં ખાનગી હોસ્પિટલના વિવાદનો વધ્યો ગ્રાફ. રાજકોટની સિનર્જી હોસ્પિટલ પર દર્દીના પરિવારના આરોપ. દર્દીને દાખલ કરી વધારી નાખી બિલની રકમ. દર્દીના પરિવારના ખિસ્સા ખાલી કરવાના મનસૂબા સામે સવાલ. રાજકોટના અયોધ્યા ચોકમાં આવેલી સિનર્જી હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. દર્દીના પરિવારે સિનર્જી હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો કર્યા. દર્દીના પરિવારનું કહેવું છે કે દર્દીને દાખલ કર્યા બાદ બિલની રકમ વધારી દેવામાં આવી. 24 કલાકના 25થી 30 હજાર નક્કી થવા છતાં હોસ્પિટલે 50થી 60 હજારનું બિલ આપી દીધું. હોસ્પિટલે બિલ વધારે આપતા દર્દીના પરિવારજનોએ ડિસ્ચાર્જ કરવાનું કહેતા હોસ્પિટલે પહેલા રૂપિયા માંગ્યા અને ડિસ્ચાર્જ કરવાની ના પાડી દીધી. એટલેથી જ ન અટકતા હોસ્પિટલના સિક્યોરિટી ગાર્ડને મોકલીને બિલ ભરવા ધમકાવવામાં આવી રહ્યા હોવાનો પણ દર્દીના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે.
ગઈકાલે રાતે 4 વાગે એને એડમિટ કર્યા, બરોબર. એટ that ટાઈમે સમજાવ્યા કે આને આ પ્રોબ્લેમ છે, આ બિલિંગ કરવું પડશે, એના માટે મેક્સિમમ 35,000ને મિનિમમ 25,000માં બધું ઇન્ક્લુડ થતા બધો ચાર્જનું એને કીધું હતું. પર ડે 5 દિવસ રાખવાની વાત થયેલી. 5 દિવસની જગ્યાએ અત્યારે અમને ન મજા આવી તો અમારે બીજે ડિસ્ચાર્જ કરવાના હોવાથી સાંજે 6 વાગ્યાથી અમે કીધું છે ડિસ્ચાર્જ કરી દો, કરી દો, કરી દો, નથી કરી દેતા. અને બિલ ફાડ્યું છે 60,000 રૂપિયાનું. પર ડેના ક્યાં 25થી 35 અને ક્યાં 60,000 રૂપિયા. આના માટે હવે શું કરવાનું? અને અમે એને ઘણીવાર કીધું કે અમને ડિસ્ચાર્જ કરો, પણ નથી કરતા અને એના સિક્યુરિટીને મોકલીને દબાણ કરે છે. અમે જે થાય એ લીગલી દેવા તૈયાર છીએ, પણ આ રીતે ખોટું દબાણ કરે છે એ અમને પસંદ નથી. હવે આનો શું રસ્તો? આનો રસ્તો આપો.
દર્દીના પરિજન કહી રહ્યા છે કે બિલમાં ખોટા ચાર્જિસ લગાવાયા હતા, જેનાથી બિલની રકમ 60,000ને પાર પહોંચી ગઈ હતી. વિડીયો વાયરલ થયા બાદ હોસ્પિટલ તંત્રએ પોતાની ભૂલ સ્વીકારી અને બિલમાં લગાવાયેલા ખોટા ચાર્જિસ દૂર કરી નાખ્યા. તો હોસ્પિટલ તંત્ર કહી રહ્યું છે કે દર્દીની બીમારીની દવાઓના લીધે તેમનું બિલ વધારે આવ્યું છે. હોસ્પિટલ કોઈપણ પ્રકારના વધારાના ચાર્જિસ લગાવતી નથી.
હોસ્પિટલ વાળા બધું મારે જે ચાર્જિસ લગાડેલા હતા એ 12 કલાક થઈ હતી એટલે એને એની અનુમતિ મુજબ કાઢી દીધા છે મને ચાર્જિસ, ડોક્ટરના ચાર્જિસ ને એ બધું હતું, બરોબર છે. હવે બિલ મેં લીધું નથી, બિલ બધું પછી હા એ થોડાક ચાર્જિસ વધારે લગાડેલા હતા એટલે એ બધા માફ કરી દીધા. અને અત્યારે બધી વ્યવસ્થિત મારે વાત થઈ ગઈ ને બધી ટ્રીટમેન્ટ વ્યવસ્થિત ચાલુ થઈ ગઈ છે હોસ્પિટલમાં.
હા, હોસ્પિટલ એટલે હોસ્પિટલ તંત્રને રજૂઆત કરીને ત્યારે કોઈ ડોક્ટર નહોતું હાજર, બરોબર? એટલે કાંઈ વ્યવસ્થિત જવાબ નહોતો મળેલો. પછી સાહેબ આવ્યા હતા ને પછી વ્યવસ્થિત વાત થઈ ગઈ છે મારે.
હવે તો દર્દીની સારવાર ચાલુ છે?
અત્યારે દર્દીની સારવાર હા, વ્યવસ્થિત ભાવે કરી દીધું છે બધું.
પૈસા ઓછા કરી દીધા છે?
એમને સિરોસિસ ઓફ લીવર, એટલે લીવરમાં પ્રોબ્લેમ હતો ઘણો, 80% લીવર ડેમેજ છે એમનું. એના કારણે થઈને એમના કિડની ઉપર અસર થઈ ગઈ હતી, જેના કારણે ઘણા બધા રિપોર્ટ્સ કરવા પડ્યા. આપણે સીટી સ્કેન છે, એના લગભગ 3થી 4 અલગ અલગ સીટી સ્કેન થયા છે. બીજો એના કારણે બધા બ્લડ રિપોર્ટ્સ થયા છે. લીવરમાં પ્રોબ્લેમ છે, એના કારણે શ્વાસમાં પ્રોબ્લેમ છે, એના કારણે આપણે હાર્ટના પણ ઘણા રિપોર્ટ્સ કરવા પડ્યા. બીજું કે પેશન્ટને ઘણી બધી હાયર એન્ડ મેડિસિન અને આલ્બ્યુમિન વગેરે જેવી હાઈ કોસ્ટ મેડિસિન ચાલે છે અને ઘણા બધા ઇન્જેક્શનો ચાલે છે, જેના કારણે થઈને એનો ઇન્જેક્શનનો જે કોસ્ટ છે એ પણ ઘણો થયો છે. એના કારણે પેશન્ટનું બિલ છે એ વધ્યું છે, ના કે પેશન્ટ હોસ્પિટલ છે ડાયરેક્ટ કંઈ એવા બિલિંગ ચાર્જ લે છે. એ આફ્ટર આજે ઘટના થઈ પછી પેશન્ટના સગા સાથે મેં મળી અને એમને ક્લેરિફિકેશન આપ્યું કે ભાઈ, તમે જો જે મેડિસિન તમે જે અમે ડિફાઇન્ડ રેટ છે એ પ્રમાણે ચાર્જ લીધો છે અને સગા મારી સાથે છે, they are ready અને સેટિસ્ફાઈ વિથ this answer. અને એમને પણ સ્વીકાર્યું છે કે ના, સાચી વાત છે, અમારું મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે પણ હતું એ થયેલું છે.
રાજ્યમાં ખાનગી હોસ્પિટલ્સની મનમાની વારંવાર સામે આવે છે. હોસ્પિટલમાં ભાવનું બોર્ડ લગાવવાના સરકારના જાહેરનામાનો પણ કોઈ અમલ નથી થઈ રહ્યો. જો હોસ્પિટલ્સમાં ભાવ પત્રક લગાવવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ બનતી અટકી જશે અને દર્દીઓના પરિવારોને પણ ફાયદો થશે. Bureau report, VTV news. હવે ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા પહેલા 10 વાર વિચારવું પડશે. જો ખિસ્સા ભરેલા હોય તો જ જજો, બાકી સરકારી સારી, કારણ કે તમને પહેલા ખર્ચો અલગ કહેશે અને બિલ વધુ બનાવશે અને દર્દીને ડિસ્ચાર્જ નહીં આપે, પૈસા નહીં આપો ને ત્યાં સુધી. એક સમયે ડોક્ટરોને ભગવાન મનાતા, જીવ બચાવતા ડોક્ટરો હવે ભગવાન નહીં પણ પૈસાના લાલચુ વેપારી થઈ ગયા છે. આંધળી લૂંટ ચલાવી રહ્યા છે, ભલે દર્દી જીવે કે પછી મરી જાય. રાજકોટની સિનર્જી હોસ્પિટલ પર દર્દીના પરિવારજનોએ એવો આરોપ લગાવ્યો હતો કે 25 થી 30 હજારનો ખર્ચો કહ્યો, પણ બિલ બન્યું 50 થી 60 હજારનું. બોલો. અને સિક્યોરિટી પાસે ધમકી અપાવી કે પૈસા ભરી દો જલ્દી, ડિસ્ચાર્જ આપવાની ના પાડી દીધી. વાત મીડિયા સુધી પહોંચી તો એમ કહ્યું કે આ તો દવાનો ખર્ચો હતો, ઇન્જેક્શનોનો ખર્ચો હતો, અને દર્દીના સગાવાલા એમ સ્વીકારે છે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, બધું સોલ્વ થઈ ગયું છે. ચલો ઠીક છે, આ કેસમાં કદાચ સોલ્વ થઈ ગયું છે. બાકી બીજી બધી હોસ્પિટલમાં જે રોજ ચાલે છે, સરકારે નિયમો બનાવ્યા છે કે ખાનગી હોસ્પિટલો આડેધડ લૂંટી ના શકે, તો નિયમોનું પાલન કેમ નથી થતું? શું તપાસ થાય છે કે નિયમોનું પાલન થાય છે યોગ્ય રીતે કે નહીં? આ તો પરિવારજનોએ ફરિયાદ કરી, ઘણા લાચાર લોકો તો કઈ બોલી પણ નથી શકતા અને ગમે ત્યાંથી પૈસાની વ્યવસ્થા કરી દેવી પડતી હશે એમને. ધંધો થઈ ગયો છે, લોકોની સારવાર યોગ્ય રીતે થાય ન થાય, પૈસા મળવા જોઈએ ધરાઈને બસ.
ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને એક સવાલનો ઉત્તર આપીશું કે શું આ વિકસિત ગુજરાત સાચે વિકસિત છે?